Hello friends, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું શાકની પણ જરૂર ના પડે તેવી લાલ મરચાંની તીખી મીઠી ચટણી બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. એના માટે મેં અત્યારે પાંચસો ગ્રામ જેટલા મરચાં લીધેલા છે, જે લાલ મરચાં આવે છે એ લીધેલા છે. મરચાં આપણે સરસ રીતે પાણીથી ધોઈને લેવાના છે અને સૂકવી પણ દેવાના છે. સુકાઈ જાય પછી જ લેવાના છે, પાણીનો ભાગ જરા પણ ના રહેવો જોઈએ. ઉપરથી હવે ડીટિયાનો ભાગ કાપી વચ્ચેથી આપણે જે બીવાળો ભાગ હોય છે કાઢી લેશું. બીવાળા ભાગને કાઢવો જરૂરી છે, કારણ કે ચટણી આપણી બહુ તીખી ના બને એના માટે. અને નાના નાના ટુકડા કરી લેવાના છે. અને હવે આપણે આને મિક્સી જારની અંદર એડ કરીને એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવી લેવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે આ મરચાંને પાણીનો ભાગ જરા પણ ના રહેવો જોઈએ જ્યારે તમે ધોવો ત્યારે. એકદમ ફાઇન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક બાઉલની અંદર અલગ નાખી દઈશું. આને આપણે તડકા છાંયની બનાવવાના છે, એટલે હું સ્ટીલની અંદર જ રાખું છું. સ્ટીલની જે તપેલી હોય છે એની અંદર પાંચસો પાંચસો ગ્રામ મરચાંના મેં અત્યારે પીસીને લીધા છે. હવે એની અંદર પાંચસો ગ્રામ મરચાંની અંદર ચારસો ગ્રામ જેટલી આપણે ખાંડ એડ કરશું. સ્વાદ અનુસાર અત્યારે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું અને આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ ચટણી આપણી એકદમ બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તડકે રાખવાની છે. તડકે હું ત્રણ દિવસથી ચાર દિવસની અંદર ચટણી આપણી બનીને સરસ રીતે તૈયાર થઈ જશે. જો તડકો સરસ રીતે આવતો હશે તો ત્રણ દિવસની અંદર ચટણી બનીને તૈયાર થઈ જશે અને થોડો ઓછો તડકો આવતો હશે તો તમારે પાંચથી છ દિવસ જેવું લાગશે. મારે ત્રણ દિવસની અંદર ચટણી બનીને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે તમારે ચટણીને હલાવતા રહેવાનું ને જોતું રહેવાનું. જો ચટણીનો કલર એકદમ સરસ રીતે લાલ લાલ થઈ ગયો છે, ચાસણી એકદમ સરસ રીતે આવી ગઈ છે. જો કેવું સરસ રીતે થઈ ગયું છે. ખાંડ આપણી ઓગળી ન જાય ત્યાં લગી આપણે આને ધાબા ઉપર એટલે કે ટેરેસ ઉપર રાખવાનું છે. તડકા છાયાની ચટણી આને કહેવાય છે. એક વખત બનાવને આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકો છો. જો ખાંડ એક પણ નથી, જરા પણ નથી, સરસ રીતે ઓગળીને બની ગઈ છે આપણી ચટણી. ચાસણી સરસ રીતે થઈ ગઈ છે, એટલે ચટણી આપણી બંને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. અને તમે ગરમ ગરમ થેપલા ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે આની અંદર ઉપરથી લાલ મરચું એડ કરશું. જે રેગ્યુલર અત્યારે આવે છે એ મેં દોઢ ચમચી લીધેલું છે. કાશ્મીરી લાલ મરચું એક ચમચી લીધેલી છે. કાશ્મીરી લાલ મરચું એટલા માટે કે કલર સરસ રીતે આવી જાય એના માટે. અને લીંબુનો રસ એડ કરશું. અડધા ફાડા જેટલો લીંબુનો રસ આપણે એડ કરવાનો છે, ઝાઝો એડ નથી કરવાનો. અને હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ચટણીને તમે ફ્રીજની અંદર રાખજો એટલે એકદમ સરસ રીતે જે તમે બહારથી આપણે જામ લઈને આવીએ છીએ સ્ટ્રોબેરી જામ, એના જેવો જ ટેસ્ટ આવશે અને સરસ રીતે થઈ જશે. બાળકોને તમે બ્રેડ ઉપર અથવા તો તમે રોટલી ઉપર, ભાખરી ઉપર ચોપડીને દઈ શકો છો. અને આજે તમે બહારથી જામ લઈ આવો છો એના કરતાં તો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તૈયાર થઈ ગઈ છે લાલ મરચાંની ચટણી, જે શાકની પણ જરૂર ના પડે તેવી, નાનાથી લઈને મોટા લોકોને બધાને પસંદ આવે તેવી અને આખું વર્ષ તમે સ્ટોર કરીને રાખી શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye friends, thank you friends.